જય માતાજી આજે હું એક વાત જણાવવા માટે આવી છું કે સણોસરાથી ઋતુરાજ ગોહિલ જે મારા ભાઈ છે એમને સૌથી પહેલો કોલ મને કર્યો તો સમાજની દ્રષ્ટિથી સમાજના બેન દીકરી તરીકે કે પદ્મની બેનની જોડે જે કંઈ પણ હોય કીર્તિ તમે બેવ જણા કોલમાં વાત કરીને અંદરો અંદર પતાવી દો ત્યારે મેં એવું કીધું હતું કે વાંધો નહીં જેમ કે હોય મારો ભાઈ પણ પદ્મની બેન ફોનમાં વાત કરવા મારી જોડે રેડી નથી અને ઋતુરાજભાઈને બ્લોક લિસ્ટમાં નાખી દીધા સમાજના દીકરાને તો બેન એ વાત કરવાથી કેમ ડરો છો હું જે કંઈ પણ બોલું છું એ સત્ય જ બોલું છું અને એના પ્રૂફ ને પુરાવા લઈને જ બેઠી છું પણ આ મેટર ને લાંબી નતી કરવી એટલા માટે રતુરાજ ભાઈએ સમાજની દીકરી તરીકે તમારા માટે વિચાર્યું હતું કે બેન ના ઘર માં તકલીફ પડી સમાજની દીકરી તરીકે પૂરું કરવાની વાત કરી પણ બેને મારા ભાઈને બ્લોક લિસ્ટમાં નાખી દીધો પણ કાંઈ વાંધો નહીં આ વાત છે પદ્મની બેનને ફેમસ થવું છે બીજું કાંઈ જ નથી જય માતાજી